Udhna Bhathena ખાતેના અમન સોસાયટીના મકાનને નિશાન બનાવી તસ્કરો હજારો રૂપિયાની મતાની ચોરી કરી ભાગી છૂટ્યાનો બનાવ પણ પોલીસમાં નોંધવા પામ્યો છે. ઉધના Bhathena ખાતેના અમન સોસાયટીમાં રહેતા અનસ સૈયદે જણાવ્યું હતું કે તેઓના મકાનને અજાણ્યા કોઈ ચોર ઇસમે નિશાન બનાવી ઘરમાં ઘૂસી મોંઘાદાટ મોબાઈલ ફોનની તથા પાકીટમાંથી રોકડા રૂપિયા મળી 83,000થી વધુનો મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
મારું નામ સૈયદ જિયાઉદ્દીન છે.
સૈયદભાઈ, કઈ જગ્યાને શું ચોરી થઈ છે તમારા ત્યાં?
મારા ઘરમાં સવારે 5 વાગ્યાને 26 મિનિટે આવ્યા હતા. એક જ માણસ આવ્યો હતો, એ ઉપર ગયો. ઉપર ગઈ ને મારો મોબાઈલ, મારા છોકરાનો મોબાઈલ, મારા પાકીટમાંથી પૈસા ને પછી નીચે આવ્યો. નીચે આવીને મારી ભત્રીજા બહુ છે એનું પાકીટ, મારી ભાભીનું પાકીટ, મારા ભત્રીજાનું પાકીટ ને એનું એક મોબાઈલ એમ લઈ ને પછી પાછો ઉપર આવ્યો. ઉપર આવીને પછી ગેલેરીમાંથી બહાર નીકળીને એ જતો રહ્યો.
કેટલાની ચોરી થઈ છે અને કઈ કેમેરામાં દેખાય છે, સીસીટીવી કેમેરામાં?
સીસીટીવી કેમેરામાં અત્યારે દેખાય છે, પણ થોડું ઝાંખું દેખાય છે.
કઈ જગ્યા આપણું ઘર આવ્યું છે અને કેટલાની ચોરી થઈ છે?
અમન સોસાયટીમાં મારું ઘર મકાન છે ને ચોરી મારા ભત્રીજા એટલે મારા ભાઈ, મોટા ભાઈના ઘરમાં ઓછામાં 25-26 હજારનું છે ને મારા વોલેટમાંથી 32,000 લઈ ગયો છે, બે સોનાની વીંટી લઈ ગયો અને ત્રણ મોબાઈલ લઈ ગયો છે.
અને પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસનો કેવો સહયોગ તમને મળ્યો છે?
હા, પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસનો 100% સહયોગ છે.
આ બનાવ અંગે ઉધના પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.